એકચ્યુઅલી બે મંદિરે, એક આ હે અહીંયા શંકર ભગવાનનું મંદિર ને બીજું આ મંદિર. હજુ મંદિરમાં ગયો નથી એટલે મને ખબર નથી કે આ કયા ભગવાનનું હે. બાકી અહીંયા તો નંદી મહારાજ દેખાડે એટલે આ શંકર ભગવાનનું મંદિર હે. તો જો આપણા કચ્છની અંદર શિયાળાની બે ચાર લેયરો, પહેલી લેયરમાં આપણે લોકો બ્લેન્કેટ ઓઢીને પછી જેમ શિયાળો વધે, ઠંડી વધે એટલે પછી બ્લેન્કેટને આપણે રજા દઈને પછી આપણે હેવી એકદમ દડકી જેને કહેવાય ને આપણી ભાષામાં સિરક કહેવાય એ આપણે નીકાળી અને બ્લેન્કેટને આપણે રજા દઈ. તો હાલ ઘડી અમારા માં સિરકને નીકાળી રહ્યા, કેમ કે હવે ઠંડીનું પ્રમાણ વધેરું અને અહીંયા કને સિલાઈનું કામ થોડું ઘણું જે બાકી એ ચાલુ હોય અને આજ રાતથી શાયદ આપણે હવે આને ધારણ કરશું.
બફાઈ મરશે.
બફાઈ કાંઈ નહીં, ઠંડી કેવી એ ખબર હે કે તો હે ને રાઘુ ઠંડી પડે રે ને. અને અમારા રાઘુભાઈ આજે
ઈ રાત આખી ખુલ્લી હોતી હોય રીસું બ્લેન્કેટ ઉઠાડીને દે લત.
એને અમારા રાઘુભાઈ આજે બીમાર થઈ ગયા થોડા ઘણા, તો જો નાસ્તામાં જે પૌવા દીધા તે હવે ખવાય પછાડના ભાગમાં. અને આ મહિનાથી કચ્છના અંદર ટુરિસ્ટ લોકો વધી જશે, જે સફેદ રણ જોવા આવેલા એ લોકો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી સુધી રહેશે, પછી માર્ચથી ધીરે ધીરે ઓછા થઈ જશે અને આપણી ઠંડી બી ધીરે ધીરે ઓછી થઈ જશે. So hello, good afternoon and welcome back to my YouTube channel.
દીકરા ઘોડા કે
આજે રાઘુની બેટરી પૂરી ડાઉન થઈ ગઈ છે.
તો શું દવા પી લે ને મારો દીકરો,
કાલે કેટલી જોશમાં હતી, આજે જો એકદમ પૂરી.
દવા પી લે ને તો મજા આવે થોડીક.
તો જો ગામમાં હમણાંથી પતંગ ઉડવાની ચાલુ થઈ ગઈ છે. તો જો સકરાત આવે ત્યારે અમારું કામ તો પતંગ ચગાવવાનું હોય, પણ અમારા માનું કામ હે કોઈ એ આ દોરા દોરા પકડીને સીધા કરવાનું. જો આટલા દોરા ગઈ સકરાતના ભેગા કર્યા હે, આનાથી તે આટલા બચ્યા હશે તો વાપરી નાખ્યા હશે બધા, એ પછી આમાં જ ક્યાંક વાપરે સિલાઈમાં.
ઓહ, આટલા નથી કાંઈ આવડો ઢેરો હોય. પૈસા દોરા ગજ જડાય તને માપને.
એમાં આટલા દોરા ભેગા કર્યા તો તમે ગઈ સકરાતના
ના ના, આવડો મોટો ઢેરો અહીંયા આવડામાં જ આવે.
માંથી તો
હોયનું કામ કરતા હતા ને બધું કામ આવતા હતા, પણ હવે જોડા જોડા આવ્યા તે બધું
અને ક્યાંક જોવે ને કે શેરીમાં ક્યાંક ગુચ્ચો પડ્યો તો એને પછી મંડી જાય બે ચાર દિવસ સુધી એને આમ ખુલ્લો કરીને પછી આમ એક ઢેરો બનાવી નાખે.
અહીંયા પોતે હાલે આવે.
પાડામાં અટકે કે એના દોરાઓ ગામમાં પણ માગવા ન
ગામમાં મતલબ કે અહીંયા આજુબાજુ શેરીમાં કે પડ્યા તો કવરો, બારે ક્યાંય વીણવા થોડી કવરો ક્યાંય તમને સમજ્યા તમે? અહીંયા આપણી આપણા ઘર કને આજુબાજુમાં હોય ને એવા દોરા કવરો. તો જો હમણાં અમે આવ્યા હતા બારાપર, યોગેશનું થોડું કામ હતું એટલા માટે અહીંયા આવ્યા તો ખબર પડી કે બારાપરમાં ભાઈ શંકર ભગવાનનું મંદિર બી છે. એકચ્યુઅલી બે મંદિરે, એક આ હે અહીંયા શંકર ભગવાનનું મંદિર ને બીજું આ મંદિર. હજુ મંદિરમાં ગયો નથી એટલે મને ખબર નથી કે આ કયા ભગવાનનું હે. બાકી અહીંયા તો નંદી મહારાજ દેખાડે એટલે આ શંકર ભગવાનનું મંદિર હે. તો ચલો આપે બી દર્શન કરતા આવી. તો જો મહાદેવના તો દર્શન થઈ ગયા, હવે આ બીજું મંદિર આપે જોઈએ કયા ભગવાનનું હે. અને આરતીનો સમય એટલા માટે આ તો માતાજી હે. એકદમ મસ્ત જગા જો, ખુલ્લું મેદાન ભી હે, મંદિર ભી બબે હે, બહુ મસ્ત જગા હે.
અને આવડા વર્ષથી હું અહીંયા રહું રહો વિરાણી, મતલબ પારાપર વિરાણી બાજુમાં જ થાય, કંઈક બે ત્રણ કિલોમીટર ફરક હશે. તો મને એ ખબર નથી કે અહીંયા કને મંદિર બી આવો. મને તો ખબર નથી કે અહીંયા કને મંદિરમાં કયા માતાજી, પણ અહીંયા માં હે જે એમને ખબર હશે અહીંયા કયા માં. અહીંયા કને
સખતમાં છે, સખતમાં, ચામુંડામાં અને બાણ માતા.
એક શકતમાં, હા, બીજી ચામુંડા માને બાણમાં, ત્રણ માતાજી એમ ને.
સખતમાં, ચામુંડામાં ને બાણમાં. હા, ત્રણ માતાજી.
તો એ જે ત્રણ માતાજી આપણે મંદિરના અંદર જોયા ને એ નામ નહોતા મેન્શન એટલા માટે મને ખબર ના પડી, પણ હમણાં જેમ માજીએ કીધું એમ એ ત્રણ માતાજી હે. અહીંયા કને પૂજાને તમે જ કરો રાની સવાર સાંજ?
હા, હું કરું છું.
સારું સારું. તો જો ડિસેમ્બર મહિનો ચાલુ હોય, મતલબ કે વર્ષનો લાસ્ટ મહિનો, અને આજે છે કંઈક સાત કે આઠ તારીખ, કઈ તારીખ એ બી નથી ખબર મને, let me check, આઠ તારીખે. અચ્છા, તો આજે છે આઠ તારીખને હવે થોડાક જ દિવસો બાકી, વર્ષ પૂરું થઈ જશે. અને મને ખબર કે પૂરું વર્ષ થશે આપને જે આપે કન્ટેન્ટ ચાલુ કર્યા તો બનાવવાના, હાલાકી શોર્ટ્સ ને રીલ્સ હું બનાવતો હતો આ ડિસેમ્બર મહિનાથી, અને આપણે જે ફૂલ વ્લોગ એ મેં ફરવરીથી ચાલુ કર્યા, તો હજી એને બે મહિના બાકી વર્ષ થવાને, બાકી એક વર્ષ આપણું પૂરું થશે કન્ટેન્ટ બનાવવાના હિસાબે. પણ ભાઈ ખબર જ ના પડી કે બે હજાર ત્રેવીસ કેમ ખતમ થઈ ગયું. હાલ હજી આપણે બે હજાર ત્રેવીસની થર્ટી ફર્સ્ટ મનાવતા હતા અને હવે બે હજાર ચોવીસની થર્ટી ફર્સ્ટ આવી ગઈ. જ્યારે સ્કૂલમાં હતા ને ત્યારે દિવસો ગણવા પડતા, કલાકો ના નીકળતા કે ભાઈ આ કેમ નીકળશે આખો દિવસ, કેમ થશે, વળી કાલે ભણવા જવું ને એવું બધું હતું. અને હવે તો ભાઈ દિવસો એમ નીકળેલા, દિવસોની જગ્યાએ વર્ષો નીકળેલા, વર્ષો ખબર જ નથી પડતી આમ જાન્યુઆરી આવીને ક્યારે ડિસેમ્બર આવી જાય. ઓકે, તો ઠીક છે, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. જી હા. રાઘુ, નાવા કઈ જઈશ? <laughs> ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ. તને આમ જ કરવું પડશે હવે મને. સવારના ઉઠીને જો આવા કામ થાય. સવાર તો ના કહેવાય, બપોર કહેવાય, કેમ કે સવા અગિયાર વાગવા આવ્યા અને સવા અગિયાર જો ને એ બી નાયા ધોયા વગર.